Soch News, एक नई सोच के साथ।
mandal તપાગચ્છ જૈનસંઘ દ્વારા પ્રભુ મહાવીર સ્વામી જન્મ કલ્યાણ વાંચન માતા ત્રિશલાદેવીના 14 સ્વપ્નનો ઉત્સવ કરાયો. સાધ્વીજી ભગવંતોએ વાંચન કર્યું, શ્રાવકોએ ઉછામણી બોલાવી. હાલ પર્વાધિરાજ પર્યુષણ પર્વ ચાલી રહ્યું છે અને સમગ્ર જૈન સમાજમાં અનેરો ઉત્સાહ અને આનંદ છે. પર્યુષણ પર્વ દેરાસરોમાં સ્નાત્ર પૂજાઓ, વ્યાખ્યાન, આંગી, રાત્રિ ભક્તિ સહિતના કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. 24મા તીર્થકર પ્રભુ મહાવીર સ્વામીના જન્મ કલ્યાણ વાંચનનો મહિમા આ પર્યુષણ પર્વના પાંચમા દિવસે રહેલો છે. ત્યારે આજ રોજ mandal તપાગચ્છ જૈનસંઘ દ્વારા પરમ પૂજ્ય મુનિરાજ પાર્શ્વયશચંદ્ર મહારાજ સાહેબ આજ્ઞાનુવર્તી પરમ પૂજ્ય પ્રવર્તિની સાધ્વી ખાંતિ ઓમકાર મહારાજ સાહેબના શિષ્યવૃત સરળ સ્વભાવી પરમ પૂજ્ય પુનિતાકલાશ્રીજી મહારાજ સાહેબ તેમજ ડૉક્ટર જ્ઞાન ભારતી ભવ્યાનંદજી મહારાજ સાહેબ ઠાણા સાતની પાવન નિશ્રામાં ભગવાન મહાવીર સ્વામીની માતા ત્રિશલાદેવીના 14 સ્વપ્નો, પ્રભુનો જન્મોત્સવ, પારણા ઉત્સવ અને જન્મ કલ્યાણ વાંચન કરાયું હતું. 24મા તીર્થકર પ્રભુ મહાવીર સ્વામીની માતાને આવેલ 14 સ્વપ્નમાં વૃષભ, લક્ષ્મીજી, પુષ્પમાળા, હાથી, સૂર્ય, ધ્વજા, કુંભકળશ, પદ્મ સરોવર, ક્ષીર સમુદ્ર તેમજ દેવ વિમાન સહિતના ચાંદીના સુપનોની શ્રાવકોએ ઉછામણી બોલાવી હતી. પ્રભુ મહાવીર સ્વામીના પારણાની ઉછામણી, ભગવાનના પારણાને ઝુલાવવાનો અવસર, રૂમાલ ઓઢાડવાનો તેમજ પ્રભુના પારણાને ઘરે લઈ જવા માટેના પ્રસંગોની ઉછામણી ભાગ્યશાળીઓ દ્વારા બોલાવાઈ હતી. માતા ત્રિશલાદેવીને નિંદ્રામાં 14 સ્વપ્નો આવેલા છે, જે મહારાજ સિદ્ધાર્થે જેનું વર્ણન કર્યું છે. એવા 14 સપનોની ઉછામણી બાદ તેને ઉતારવામાં આવ્યા હતા. નગરના ભાવસારવાસ મહોલ્લામાં આવેલ ઉપાશ્રયમાં ઉત્સવ ઉજવણી બાદ ભગવાનનું પારણું સંધ્યા સમયે નગરયાત્રા યોજીને ભાગ્યશાળી પરિવારના ઘરે બિરાજમાન કરાયું. તેમજ આ પારણા દર્શન માટે શ્રાવકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. આમ જૈન સમુદાયમાં માફી માંગવાનો એટલે કે ક્ષમા યાચનાનું મહાપર્વ અને એકબીજાને મિચ્છામી દુક્કડમ કહી ઋણના બંધન મુક્તિના આ પર્વને સંવત્સરી તરીકે ઉજવવામાં આવશે. નગરમાં ભવ્ય શોભાયાત્રા સહિતના કાર્યક્રમો પણ યોજવામાં આવશે. આ પર્યુષણ પર્વે નાની કિશોરીઓ, યુવાનો અને બાળકોએ પણ શ્રી પંચ પરમેષ્ઠી તપ, સિદ્ધિ તપ, સોલભત્તુ, અઠ્ઠાઈ આદિ તપસ્વીઓ પણ સાતામાં છે. આ તપસ્વીઓએ નગરમાં ભક્તિ પર્વમાં વિશેષ આરાધનાનો પણ કરી છે. મહેન્દ્ર ગજ્જર સાથે Soch News Mandal.